ભૂલાયેલું પાકિટ. આ એક જીવનનો બોધ આપતી સુંદર અને વાંચવાલાયક વાર્તા છે. પૈસા અને માણસાઈ વચ્ચેનો ભેદ સમજાઈ જશે. રોજ સવાર પડે એમય દિવસે પણ સવાર પડી. ઘરનું કામ આટોપી ઓફિસે સમયસર પહોંચવા સ્વયં માટે ઓછામાં ઓછો સમય ફાળવ્યો. ટિફિન, ચાવીઓ અને ચશ્મા લીધાની ખાતરી કરી ઘર બહાર પગ મૂક્યો ત્યાં નાની દીકરીએ આવી જોરથી ભેટી, "બાય મમ્મી, જલ્દી આવજે, લવ you" કીધું અને મને દિવસ સાર્થક લાગ્યો. એનું વેકેશન શરૂ થયું હતું, તેથી આગલે દિવસે જ લાવવાની વસ્તુઓનું લિસ્ટ મને મળી ગયું હતું, એ યાદ પણ કરાવી દીધું. એ વિશે વિચારતા જ રસ્તા પર આવી રિક્ષા માટે હાથ કર્યો. રાબેતા મુજબ બે ત્રણ રિક્ષાવાળાએ ના પાડી. છેલ્લે એક રિક્ષા મળી તો ઈડરિયો ગઢ જીત્યા જેવી લાગણી થઈ. આવું તો ઘણીવાર થતું, તેથી નવાઈ નહોતી.
સમયસર હોવાનો ફાંકો હતો તેથી આજુબાજુ નજર નાંખતા ઓફિસ પહોંચી, પર્સમાં ફંફોળ્યું તો પાકીટ ગાયબ. ઘડી પહેલાનો રૂઆબ સાબુના ફીણની જેમ ઓસરી ગયો. મારી ગરબડ જોઈ રિક્ષાવાળાએ માપી લીધું કે મેડમ આજે નાણાં વિનાના છે. એણે કહ્યું, થાય આવું કદી, કાલે લઈ લઈશ પૈસા, મારો નંબર લઈ લો, તમારા એરિયામાં આવું જ છું, શાળાના બચ્ચાઓને મૂકવા, ત્યારે આપી દેજો, કોલ કરજો એટલે આવી જઈશ.
ભોંઠ પોછી કરવાની એની કોશિશ પ્રશંસનીય હતી. મેં નંબર લેવા મોબાઈલ શોધ્યો તો એ પણ ગેરહાજર. એકાદ જૂનું બિલ શોધી નંબર લખવા પેન પણ એ સજ્જને જ આપી. પૈસા આપવાનું વચન આપી ઓફિસ પહોંચી તો લેટ માર્ક થવાની તૈયારીમાં. દોડતા જઈ હાજરી પુરાવી ત્યારે ઉપરીના મોં પર સ્મિત તો મોનાલિસાના સ્મિત કરતાં ગૂઢ લાગ્યું. ટેબલ પર પહોંચી અત્યંત જરૂરી કામ આટોપવાની કોશિશ કરી. સવારનો દીકરીનો ઉષ્માભર્યો આશ્લેષ બધી ગરબડમાં ધોવાઈ ગયો. એકવાર કામ શરૂ કર્યા બાદ ફરી પેલી ભોંઠ વિસારે પડી. પાકીટ ન લાવ્યાનું ભૂલાઈ ગયું. એક પછી એક કામ પતાવતા લંચ સમય થયો. આદત મુજબ નીચે ઉતરી શાક ફ્રૂટ લેવાનું લિસ્ટ મનમાં યાદ કરતા રોજના શાકવાળા પાસે જઈ ઊભી રહી.
મસ મોટું લિસ્ટ એને ગોખાવી થેલો આગળ કર્યો. એની સાથે સ્ત્રી સહજ મોંઘવારીની ચર્ચા કરતાં ફરી પર્સમાં હાથ નાખ્યો અને પાકીટ ભૂલી ગયાની વાત જાણી શિવશંકર, શાકવાળો, હસી પડ્યો અને બોલ્યો, ઉસમેં કૌન સી બડી બાત હૈ? હો જાતા હૈ ઐસા કભી કભી. મેં શાક ફ્રૂટ કાલે લઈ જવાની વાત કરી તો કહે, ના ના, આપ બેઝિઝક લે જાઈએ. મૈંને ઔર ભી થોડે પૈસે રખ દિયે હૈં, આરામ સે રહીએ. ઉસસે ઔર કુછ ચાહિએ તો લે લીજીએ. જબ ચાહે લૌટા દેના, આપ કિસી ઔર સે માંગના મત.
આ શાકવાળાને કંઈ કેટલીવાર કાંટો બરાબર નથી, વધારે ભાવ લગાડવાના બહાને ભાંડ્યો હશે. આજે મને ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવા જેવું લાગ્યું. આભાર માની હળવે પગલે ઓફિસમાં પહોંચી શાકનો થેલો ખાનામાં મૂકતા જોયું તો 100ની 10 નોટ થેલામાં.
ફરી કામે લાગી. હવે કામ પતાવી ઘેર જવાની ઉતાવળ. એક પછી એક ફોન, ફાઇલ નોંધ કરવી. એટલામાં બોસે બોલાવ્યાની વર્દી કમને એમની કેબિન પાસે પહોંચી તો લંચ રૂમ પાસે પસાર થતા ગુસપુસ સાંભળી. અમારો પ્યુન વાલજી ચાવાળાને કહી રહ્યો હતો, આજે દીકરીનો જન્મદિવસ, એને બાર્બી ડોલ લાવી આપવાનું વચન આપેલું ઘણા દિવસથી. પરમ દિવસે પડોશીને અકસ્માતમાં ફ્રેક્ચર થતાં એને 500 આપ્યા. હવે આજે કોઈ પાસે જન્મદિવસ નિમિત્તે હાથ ફેલાવતા સંકોચ થાય છે. મને 100-100ની 10 નોટ યાદ આવી. ઝડપથી જઈ એમાંથી 5 નોટ લાવી વાલજીના હાથમાં મૂકી મુઠ્ઠી વાળી દીધી. એ કશું બોલે એ પહેલાં રૂમ છોડી નીકળી ગઈ. એના સજળ નયન મારી પીઠને જરૂર તાકી રહ્યા હશે. પાછા વળતા હું વિચારી રહી, કોના પૈસા, કોની શ્રીમંતાઈ? બોસની કેબિન પાસે પહોંચી તો એમના શબ્દો કાન પર પડ્યા, એ જાતને તો માંગવાની ટેવ પડી ગઈ હોય. આજે પાકીટ ભૂલાઈ ગયું તો કાલે પાકીટ કપાઈ ગયું. વોચમેનની જાતનો કોઈ ભરોસો નહીં. એને ઉછીના આપવાની કોઈ જરૂર નથી. તને બધા પર બહુ દયા ઉભરાય છે. કામ બહુ છે, ફોન મૂકું છું. કેબિન બહાર ઊભા રહી મેં તો ત્રાજવે તોડી લીધી આજે મળેલી દરેક વ્યક્તિને. ત્યારબાદ કશું ન બન્યા હોવાનો અભિનય પાર પાડી કામ પતાવ્યું. સાંજે ઘેર જઈને સૌને થાય એવું કદી કદી ની ગાથા સંભળાવી.
મોબાઈલ હાથમાં લઈ પ્રથમ રિક્ષાવાળાનો મોબાઈલ નંબર નોંધી એના વ્યક્તિત્વને વંદી રહી. એણે ધાર્યું હોત તો અપશબ્દો કે કટુ વચનો વાપરી શક્યો હોત. એના બદલે એણે મને સહજતા બક્ષી, જેથી હું ઓફિસમાં નિર્વિકાર થઈ કામ કરી શકી. રાત્રે સૂતી વખતે હું મહિને ખાસ્સું કમાતી છતાં મારી જાતને રિક્ષાવાળા, શાકવાળા શિવશંકર અને મારા બોસની સાથે તોલી રહી.
તે દિવસે ભૂલાયેલું પાકીટ મને માણસાઈની ઘણી અણજાણી ગલીઓમાં ભ્રમણ કરાવી આવ્યું. વાતે વાતે બેંક બેલેન્સ, સમાજમાં આગવા સ્થાન કે પ્રતિષ્ઠાને અસ્તિત્વની પારાશીશી ગણનાર આપણે કદી આ સ્તરે મળનારી વ્યક્તિઓના ઉજળા પાસા વિશે વિચારીશું ખરા? પાકીટ વિના શરૂ થયેલો દિવસ મને શીખવી ગયો કે તમારી શ્રીમંતાઈને પરખવી હોય તો વિના પાકીટે પારખો. ભરેલા ખિસ્સાએ એનો ખરો રંગ નહીં દેખાય. માયા દેસાઈ, મુંબઈ. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.